ૐ ગણેશ, હર હર મહાદેવ. ઘંટીનો નાદ કરવો એટલે કે ઘંટડી વગાડવી, પણ એ ઘંટડી વગાડવાનું ફળ શું છે? ભગવાને આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં આ ઘંટાનાદ વિશે શું કહેલું છે? ઘંટી કેવી હોવી જોઈએ, એની પર ચિહ્ન કેવું હોવું જોઈએ, એનું ફળ શું છે, આજે આપણે એનો સત્સંગ કરીશું. બહુ મહત્વપૂર્ણ સત્સંગ છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌથી પહેલા તો ભગવાન એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય મારી પૂજા સમયે ઘંટાનાદ કરે એ સદા સર્વદા મને પ્રિય છે. બીજા નંબરમાં ભગવાન એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય સદૈવ પવિત્ર ધ્વનિવાળી ઘંટીનો નાદ મારા પૂજા સમયે કરશે અથવા તો કરે છે, એને એક સો સો કોટી યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય એટલું ફળ એને હું પ્રદાન કરું છું. પછી ભગવાન એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય સદૈવ પૂજાના સમયે ઘંટીનાદ કરે છે એટલે કે ઘંટાનાદ કરે છે, તો એના જેટલા પણ સો જન્મોના પાપ છે તત્કાળ હું નષ્ટ કરી દઉં છું, એટલે નષ્ટ થઈ જાય છે. એના સિવાય જો આપણે જોઈએ તો શાસ્ત્ર તો કહે છે કે આગમનાર્થ આગમનાર્થમ તુ ઘંટાનામ ગમનાંત ગમનાર્થમ તુ રાક્ષસમ. ભગવાનનું આવાહન થાય, રાક્ષસોનો નાશ થાય, વિનાશ થાય, એના માટે સદૈવ ઘંટાનાદ કરવો જોઈએ. બીજું ભગવાન એવું કહે છે જે કોઈ પણ મનુષ્ય સદૈવ મારી પૂજાના સમયે ઘંટીનો નાદ કરે છે તો એ ગરુડજીની પીઠ ઉપર લક્ષ્મીજી સાથે બેસી મુજ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરેલા એટલે ચતુર્ભુજી મુજ નારાયણ સ્વરૂપના ધામમાં એ પધારે છે અને પ્રાપ્ત થાય છે. પછી ભગવાન એવું કહે છે કે જે કોઈ પણ મનુષ્ય સદૈવ ઘંટીનાદ કરે છે એના પિતૃઓનો પણ હું ઉદ્ધાર કરું છું. હવે બીજો પ્રશ્ન એ કે ઘંટીનાદ ક્યારે કરવો? તો ઘંટીનાદ ક્યારે કરવું? તો ભગવાન કહે છે જે કોઈ મનુષ્ય ધૂપ કરતી સમયે ઘંટીનો નાદ કરે, જે કોઈ મનુષ્ય આરતી કરતી સમયે કરતા સમયે ભગવાનની આગળ આ ઘંટાનાદ કરે, જે કોઈ મનુષ્ય ભગવાનને સ્નાન કરાવતા કે અભિષેક કરાવતા સમયે ઘંટાનાદ કરે, જે કોઈ પણ મનુષ્ય ભગવાનને ચંદનનું લેપન આદિ કરે ત્યારે ઘંટાનાદ કરે, અને આવા સમય પૂજા પૂજાના આરંભમાં અને પૂજાના અંતમાં જે કોઈ મનુષ્ય ઘંટાનાદ કરે છે તો એને ચાંદ્રાયણ વ્રત, કેટલા સો સો ચાંદ્રાયણ વ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ એને ખાલી આ ઘંટાનાદ ભગવાનની આગળ કરતા સમય પ્રાપ્ત થાય છે. હવે બીજો પ્રશ્ન, ઘંટી કેવી હોવી જોઈએ? તો સદૈવ ઘંટી ભગવાનનું જ કથન છે કે ગરુડ ઘંટી, એટલે કે તમે અહીંયા જોશો તો તમને ખ્યાલ આવશે કે ગરુડજીનું ચિહ્ન ઘંટીની ઉપર છે. તો આ પ્રકારે ઘંટી હોય પવિત્ર ધ્વનિ સાથે આમ, અને આવી પવિત્ર ધ્વનિવાળી જે ઘંટી હોય એ ભગવાનની પૂજા સમયે કે આ પૂજાના અમુક પ્રકારોના સમયે જો વગાડવામાં આવે તો ભગવાનના કથન અનુસાર જ આપણને એનું ફળ પ્રાપ્ત થાય. અને બીજું, કે સદૈવ પવિત્ર ધ્વનિવાળી ઘંટી હોવી જોઈએ. સદૈવ તાંબુ હોય, પિત્તળ હોય, ચાંદી હોય કે સોનું હોય, આવી પવિત્ર ધાતુઓની જ ઘંટી હોવી જોઈએ અને ગમે તેવી બધા ઘંટી નહીં, ઉપર આવું ચિહ્ન હોવું જોઈએ. આપણે ઘણીવાર જોયું હશે, હનુમાનજી બેસાડે છે, કોઈ ગણપતિ બેસાડે છે, નંદીની પણ ઘંટી મળે. પણ શાસ્ત્ર અનુસાર નો ડાઉટ છે ઘણા બધા, પણ મુખ્ય સ્વરૂપે તમે જુઓ પ્રમાણ તો ગરુડ ઘંટીનું પ્રમાણ છે અને નંદીજીનું પણ ઘંટીનું પ્રમાણ છે. પણ ખાસ કરીને જ્યારે આપણે બધા જ દેવી દેવતાઓના કર્મ માટેની વાત કરીએ ત્યારે ઘંટીની ઉપર ગરુડજીનું ચિહ્ન હોય તો બધા દેવી દેવતાઓમાં આપણે આનો પ્રયોગ કરી શકીએ. તો સદૈવ યાદ રાખજો, ગમે તેમ ગમે ત્યારે ગમે તે સમયે ગમે તે પ્રકારે આનું આચરણ ન કરાય. પણ મૂળ સત્સંગની જો હું વાત કરું તો જે કોઈ મનુષ્ય ખાસ કરીને માક્ષરમાં તો ખાસ કહેલું છે કે માક્ષરમાં જ્યારે રોજ આપણે આ કર્પૂરની આરતીને બધું કરીએ કે હરિની આરતી કરીએ કે પ્રદક્ષિણા કરીએ કે નારાયણની પૂજા આદિ આપણે ઘરે કરીએ, શાલિગ્રામ અભિષેક આદિ, ત્યારે સદૈવ ઘંટી નાદ કરવો જોઈએ. તો મૂળ સ્વરૂપે ઘંટડી નાદ કે ઘંટીનું ચિહ્ન કે ઘંટી વગાડવી એનું મહત્વ આપણા શાસ્ત્રોમાં આ કારણે લખેલું છે અને વૈજ્ઞાનિક પદ્ધતિ અનુસાર પણ આ બધું સાબિત થયું છે કે એમની ભાષામાં કહીએ તો જ્યારે જ્યારે પણ પવિત્ર ધ્વનિ કે ઘંટીનાદ થાય ત્યારે જે નકારાત્મક ઉર્જા કે નેગેટિવ એનર્જી છે એ આપણા ઘરથી સદૈવ દૂર રહેતી હોય છે અને કોઈ પણ પ્રકારના દોષ આપણને લાગતા નથી. તો આ હતો ઘંટી વિશેનો એક નાનકડો સત્સંગ, પણ મહત્વપૂર્ણ સત્સંગ. બીજું કે તમારી પાસે તમારા ઘરમાં જો મંદિરમાં ઘંટી છે તો તમારી પાસે કેવી ઘંટી છે? ગરુડ ચિહ્નવાળી છે કે કોઈ પણ ચિહ્ન જ નથી, કે પછી ગણપતિ છે કે પછી હનુમાન દાદા છે કે નંદીજી છે? જો તમે ચાહો તો કોમેન્ટ બોક્સમાં જણાવી પણ શકો છો અને અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે ફોટો પણ અમના અમારી સાથે શેર કરી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.